સાવધાન વડોદરા સમાચાર પત્રનાં સફળતાપૂર્વક 10 વર્ષ પૂર્ણ થતાં પત્રકાર સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. સાવધાન વડોદરા સમાચાર પત્રનાં સફળતાપૂર્વકનાં 10 વર્ષ પૂર્ણ થયા છે. આ પ્રસંગે તંત્રી ઓનર વિક્રમભાઈ ડાભી દ્વારા પત્રકાર સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે સામાજિક કાર્યકરો, સામાજિક આગેવાનોનું પણ આ પ્રસંગે સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સાવધાન વડોદરા સમાચાર પત્ર 2024ના નવનિયુક્ત પત્રકારોને આઈડી કાર્ડ એનાયત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં GUJARAT વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તથા પત્રકારો, સામાજિક કાર્યકરોનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા કારોબારી સભ્ય કિશોરભાઈ ઠાકોર, lokmat news ચેનલના ઓનર તંત્રી જતીનભાઈ પંચાલ, સામાજિક કાર્યકર જિગ્નેશભાઈ જોશી તેમજ રોયલ કન્સ્ટ્રક્શનના ઓનર વિનોદભાઈ પૂજારી, સમસ્ત વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયા તેમજ વડોદરા શહેર અને જિલ્લાના પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
સાવધાન વડોદરા સમાચાર પત્રને સફળતાપૂર્વક 10 વર્ષ પૂર્ણ કર્યા. ત્યારબાદ બીજી વાત એ છે કે 2024ના નવનિયુક્ત પત્રકાર મિત્રોનું અમારે કાર્ડ વિતરણ કરવાનું હતું. સાથે સાથે અમે પત્રકાર મિત્રોના સન્માન સમારોહનું આયોજન કર્યું. ખૂબ સારી સંખ્યામાં પત્રકાર મિત્રો આવ્યા અને અમારા આમંત્રણને તેમણે માન આપ્યું. અમે તેમને સન્માનિત કર્યા અને આજના અમારા કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે GUJARAT વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી સાહેબના અધ્યક્ષસ્થાને આજે અમે આ કાર્યક્રમ કર્યો. બસ અમારી એ જ અપેક્ષા છે કે જે અમને સાથ સહકાર 10 વર્ષથી મળતો રહે છે તે સાથ સહકાર અગાઉ પણ અમને મળતો રહે એવી અપેક્ષા સાથે.
સાવધાન વડોદરા સમાચાર પત્રિકા સોશિયલ મીડિયા તેમજ વિઝ્યુઅલ મીડિયાના સાપ્તાહિકના ઘણા બધા પત્રકાર મિત્રો 50થી ઉપર આજે આવ્યા છે. આવી રીતે પત્રકારોએ મળતા જ રહેવું જોઈએ, કારણ કે પત્રકાર એ સમાજનો અરીસો છે. સમાજમાં બનતી ઘટનાઓ પ્રત્યે દુર્લક્ષ તેવી ન શકાય. સમાજનું, સરકારનું, કોઈપણ તબક્કે કોર્પોરેશન હોય, પંચાયત હોય, લોકોના પ્રશ્ને પોલીસ હોય, દવાખાનું હોય, કલેક્ટર કચેરી હોય, સાચી વાતે ધ્યાન દોરવામાં સહેજે સંકોચ પત્રકાર મિત્રોએ કરવો ન જોઈએ. આ લાગણી પત્રકારોની મારા સુધી પહોંચી. પત્રકારો ખૂબ મહેનત કરે છે, દિવસ રાત દોડે છે સમાચારો માટે, ત્યારે એક પત્રકારિત્વનું જગત ઊભું થતું હોય છે. પત્રકારને પોતાની જાતને ક્યારેય નાનો માનવો જોઈએ નહીં. પત્રકાર હંમેશા મોટો હોય છે. પત્રકાર ભલભલાને જમીન પર લાવી દેતો હોય છે. પત્રકાર જગતનું કર્તવ્ય છે કે સાચા, સચોટ અને સારા સમાચારને પણ એટલું જ પ્રાધાન્ય મળવું જોઈએ, જેથી સમાજને પોઝિટિવ થિંકિંગ થાય. પત્રકાર જગત માટે આજે મેં તમામના ચહેરા પર ઉત્સાહ જોઈને તમામને પત્રકારનો વેશ પરિધાન પોતાના શર્ટની ઉપર સામાન્ય જેકેટ ટાઈપ, વજનમાં એ હલકું હોય, સામાન્ય કાપડ હોય, પરંતુ દૂરથી જોઈને કોઈને પણ ખબર પડે કે આ પત્રકાર મિત્ર છે, એવું આપવાનો બધાએ નિર્ધાર પણ કર્યો છે. આપને ખૂબ અભિનંદન આપું છું. અને સાવધાન પત્રકારિત્વ 10 વર્ષ સુધી એમની મહેનત આજે ઉગી નીકળી છે અને 11મા વર્ષમાં એમનો પ્રવેશ છે. હું એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. એટલું જ નહીં, પરંતુ આ જે પ્રયોગ થયો છે કે VADODARA શહેરના અને આજુબાજુના તમામ પત્રકાર મિત્રોને બોલાવવા, વિઝ્યુઅલ મીડિયાના હોય, સોશિયલ મીડિયાના હોય કે જે લોકો સાપ્તાહિક ચલાવતા હોય, ટેબ્લેટ ચલાવતા હોય, આ બધા મિત્રો ભેગા થઈ અને એમનું સન્માન કરવું અને પોતાના પત્રકારોને પણ ઓફિશિયલી એમને બેચ આપવો, આ કાર્યક્રમ ખરેખર સુંદર રહ્યો. હું ખૂબ શુભેચ્છા તમામ પત્રકાર મિત્રોને પાઠવું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.